આજે ભાઈ આપણે ડુંગળીની અંદર ત્રીજી વખત પાણી પાવાનું છે. માતાજીનું નામ લઈને કરી દીધી મોટરને શરૂ ને પાણી પણ આવી ગયું. ડુંગળીની અંદર આપણે પાણી ડ્રીપથી પાઈએ છીએ તો ટીપે ટીપે પાણી પણ આવવા મળ્યું. હવે ડુંગળીની અંદર પાણી પાવા માટે એક કુવાના પાણી થઈ નહીં રહી તો આપણે બીજા કુવાની મોટરને પણ શરૂ કરવી પડશે. બીજા કુવાની મોટરને શરૂ કરી દીધી ને પાણી પણ આવી ગયું. હવે આપણે બે મોટરને એક સાથે શરૂ નથી કરતા, એક કુવામાંથી બીજા કુવાની અંદર પાણી નાખીએ છીએ ને બીજા કુવાની મોટરનું પાણી જાય છે ડાયરેક્ટ ડુંગળીમાં. બે કુવાની મોટરને શરૂ કરીને હું આવી ગયો પાછો ડુંગળીએ. આ વખતે આપણે પાણીને હારે નાખવાની છે આવડી આ દવા ડુંગળીમાં. આ દવાને નાખી દઉં આપણે પાણીના ટીપણામાં ને પછી જાય દવા ડુંગળીમાં. ડુંગળીમાં પાણી પાવાનું કામ સાઈડમાં મૂકીને હું આવી ગયો કપાસ ભરવા. એકચ્યુઅલી આજે આપણે કપાસને વેચી નાખવાનો છે તો બોલેરો ગાડીમાં કપાસને ભરી લીધો. બોલેરો ગાડીની અંદર કપા ભરીને હું આવી ગયો પાછો ખેતર. ખેતરે આવીને જોયું ત્યારે ખબર પડી કે ફિલ્ટરની અંદર લાટ બધો કચરો હલવાઈ ગયેલો છે, તો આપણે ફિલ્ટરને ખોલી નાખ્યું. આપણે ફિલ્ટરને ધોઈ નાખ્યું. ફિલ્ટરને ધોવાનું કામ કરીને ફરી વખત પાછું ફિલ્ટરને ચડાવી દીધું. હવે નાખવાની છે આપણે ટીપણાની અંદર આવડી આ દવા. આપણે ટીપણાની અંદર દવાને નાખી દીધી. ટીપણાની અંદર દવા નાખી એટલે પાણી થઈ ગયું કાળું. પછી આપણે ટીપણું આખું ભરીને દવાને જવા દીધી ડ્રીપમાં. મને લાગે ત્યાં સુધી આજનો વિડીયો અહીંયા સુધી જ હતી. મળીએ બીજા નવા વિડીયોમાં.